નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી Vastu Rang યુટ્યુબ ચેનલમાં. મિત્રો, જો તમે આ શ્રાવણ મહિનામાં તુલસી માતાને આ રીતે જળ અર્પણ કર્યું તો તમારો બેડો પાર થઈ જશે. તેમજ તુલસીની નિત્ય પૂજા કરવાથી કયું ફળ મળે છે આ બધું આજના વિડીયોમાં આપણે જાણશું. તો મિત્રો, વિડીયોમાં આગળ જતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે મહાદેવની કૃપા તમારી ઉપર સદા બની રહે તો વિડીયોને લાઈક કરી અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો. મિત્રો, તુલસી માતાને જળ અર્પણ કરવાથી કયું ફળ મળે છે, ચાલો આજના વિડીયોમાં આપણે જાણીએ. મિત્રો, શ્રાવણ મહિનો છે એ બહુ પવિત્ર મહિનો ગણવામાં આવે છે. આ મહિનામાં મિત્રો ભગવાન શંકરની પૂજા કરવામાં આવે છે. તેમજ શ્રાવણ મહિનામાં મુખ્ય રૂપથી તુલસી માતાનું પૂજન કરવામાં આવે છે. મિત્રો, હિન્દુ ધર્મમાં તુલસીના છોડને બહુ પવિત્ર છોડ માનવામાં આવે છે. તેમજ તુલસીના છોડમાં સાક્ષાત ભગવાન શ્રી હરિ વિષ્ણુજી અને માતા લક્ષ્મીજીનો વાસ હોય છે. જો કોઈ માણસ છે એ ભગવાનને ભોગ લગાડે છે તો વિષ્ણુ ભગવાન છે તુલસીના પાન વગર ભોગનો સ્વીકાર કરતા નથી. મિત્રો, તુલસીને ભગવાન શ્રી હરિ વિષ્ણુની અર્ધાંગીની પણ ગણવામાં આવે છે. આથી મિત્રો, જે કોઈ પણ તુલસીની પૂજા કરે છે ક્યારે પણ ગરીબ નથી રહેતો. જે કોઈ મનુષ્ય છે એ રોજ તુલસી માતાને જળ અર્પણ કરે છે તો તેની ક્યારે દુર્ગતિ નથી થતી. તેમજ આવો મનુષ્ય છે એ ઘોર પાપ કર્યા પછી પણ નરકમાં નથી જઈ શકતો. તો મિત્રો, ચાલો અમે તમને આજે એક કથાના માધ્યમથી એ જણાવવા જઈ રહ્યા છીએ કે તો તુલસીના છોડને આ શ્રાવણ મહિનામાં જળ અર્પણ કરવાથી કયું ફળ મળે છે. મિત્રો, એક સમયની વાત છે કે ભગવાન ભોળાનાથની પાસે માતા પાર્વતીજી આવે છે અને દેવોના દેવ મહાદેવને તે કહે છે કે હે સ્વામી, તમે તો ત્રણેય લોકોના સ્વામી છો. તમે સમુદ્ર મંથનના સમયમાં આખા સંસારના મનુષ્યને ઝેરથી બચાવવા માટે તમે એ ઝેરને પીય લીધું હતું, આથી તમે દેવોના દેવ છો. પરંતુ તેમ છતાં તમે આ તુલસીના છોડની પૂજા શા માટે કરો છો અને તમે દરરોજ જળ શા માટે અર્પણ કરો છો? હું આજે આ તુલસીના છોડને જળ અર્પણ કરવાનું મહત્વ વિશે જાણવા માંગુ છું. માતા પાર્વતીની વાત સાંભળીને ભગવાન ભોળાનાથ કહે છે કે એ દેવી, tulsi છે એ સાક્ષાત લક્ષ્મીજીનું જ સ્વરૂપ છે અને માતા લક્ષ્મી છે એ ધનની દેવી છે અને માતા લક્ષ્મીની દરરોજ પૂજા કરવાથી એના કરોડો ફળ મળે છે કે જે મનુષ્યને ખબર નથી હોતી. અને તુલસીના છોડ ઉપર જળ ચડાવીએ છીએ તો મનુષ્યના કરોડો પાપ છે એ નષ્ટ થઈ જાય છે.
હે દેવી પાર્વતી, તુલસીનું મહત્વ છે એ બહુ છે, પરંતુ એનું ખાસ મહત્વ છે એ શ્રાવણ મહિનામાં હોય છે. હે દેવી પાર્વતી, તો હું તમને આજે તુલસીને જળ અર્પણ કરવાના મહત્વ વિશે વાત કરું એ પહેલા હું તમને એક અત્યંત પ્રાચીન કથા સંભળાવવા માંગુ છું કે જેનાથી તમને તમારા બધા જ પ્રશ્નોના ઉત્તર મળી જશે. આટલા માટે તમે આ કથાને ધ્યાનથી સાંભળજો. આ કથાને સાંભળવા માત્રથી જ બધા પાપો છે એ નષ્ટ થઈ જાય છે. આ કથા બહુ પવિત્ર છે. તો માતા પાર્વતી હવે કહે છે કે હે પ્રભુ, તો હું આ કથાને અવશ્ય સાંભળવા માંગુ છું, તો કૃપા કરીને તમે આ કથાનું શ્રવણ મને કરાવો, હું તેને ધ્યાનથી સાંભળીશ. તો ભગવાન ભોળાનાથ માતા પાર્વતીને તુલસીને જળ અર્પણ કરવાના મહત્વ વિશે વાત કરે છે અને કહે છે કે હે દેવી પાર્વતીજી, તુલસીને જળ અર્પણ કરવાની પાછળ એક પ્રાચીન ઇતિહાસ છુપાયેલો છે કે જે અત્યંત પુણ્યફળ પ્રદાન કરે છે. એ દેવી પાર્વતીજી, પૂર્વકાળની એક વાત છે કે દેવપુરીમાં દિવાકર નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. તે જન્મથી જ બ્રાહ્મણ હતો, પણ તે કર્મથી કપટી બુદ્ધિવાળો હતો. તે ચામડા અને માંસ વેચીને ધન કમાતો હતો. તેની સાથે જ તે બધાની સાથે બહુ ખોટું બોલતો હતો. આથી તે બ્રાહ્મણનું મન છે એ હંમેશા ખોટા કામ કરવામાં જ લાગી જતું હતું. તે બધાની ઘરેથી ચોરી પણ કરતો હતો, તેના કરવાની વસ્તુઓ પણ કરતો હતો. તેણે તેના જીવનમાં ક્યારે પુણ્યના કામ કર્યા ન હતા. તે ખાલી નામ માત્રનો જ બ્રાહ્મણ હતો. તેમ જ તેણે ક્યારે શાસ્ત્રોનું જ્ઞાન લીધું ન હતું. આથી તે હંમેશા મનમાં ધન કમાવાની લાલચ રાખતો હતો. તે બીજાઓની સ્ત્રીઓને જોઈને તે ન કરવાનું કરતો હતો. તે જે પણ ધન કમાતો હતો તે બધું પવિત્ર કામમાં નાખી દેતો હતો. તે વેશ્યાવૃત્તિ પણ કરતો હતો. તે એટલો કપટી બ્રાહ્મણ હતો કે તેણે પોતાના મુખથી ક્યારે પણ ભગવાન શ્રી હરિ વિષ્ણુનું નામ લીધું ન હતું અને ક્યારે પણ દેવી દેવતાઓનું પૂજન પણ કર્યું ન હતું. તો મિત્રો, હવે ભગવાન ભોળાનાથ કહે છે કે હે દેવી પાર્વતીજી, આ રીતે પાપ કરતા કરતા એ દિવાકર બ્રાહ્મણને ઘણા વર્ષો એમ જ વીતી જાય છે. પછી એક દિવસ એ બ્રાહ્મણ ખરીદી કરવા માટે તે અરુણાચલ નગરીમાં પહોંચી જાય છે. હવે તે નગરની પાસે નર્મદા નદી નીકળતી હતી. એ નદી બહુ પવિત્ર હતી. આટલા માટે એ નદીમાં સ્નાન કરવા માટે દૂર દૂરથી ઘણા બધા લોકો આવતા હતા. જ્યારે તે દિવાકર બ્રાહ્મણ જ્યારે ત્યાં પહોંચ્યો તો તેને જોયું કે આજે પણ ત્યાં ઘણા બધા બ્રાહ્મણો આવ્યા હતા અને બીજા ઘણા બધા લોકો પણ આવ્યા હતા. તે બ્રાહ્મણ છે એ નદીના કિનારાના આશ્રમમાં વિસામો કરે છે. તો તે જોવે છે કે આશ્રમમાં તો ઘણા બધા વિદ્વાન બ્રાહ્મણો હતા કે જે પુરાણોનું વાંચન અને ભગવાન વિષ્ણુનું ભજન કરતા હતા. હવે તે પાખંડી બ્રાહ્મણ દિવાકર ત્યાં રૂકી જાય છે અને તે બધા વિદ્વાન બ્રાહ્મણોની સાથે રહે છે. તો એને પણ ભગવાન શ્રી હરિ વિષ્ણુનું નામ સાંભળવાનો મોકો મળે છે.
કારણ કે એ બ્રાહ્મણને ખરીદી કરવાની હતી. તો તે થોડા દિવસ ત્યાં જ રહી જાય છે. હવે તે જ્યારે ત્યાં રોકાય છે તો ત્યાં આવેલા લોકોએ ગાયનું પૂજન કરીને બ્રાહ્મણોને ભોજન કરાવ્યું, તો તે પાપી બ્રાહ્મણે પણ એ બધાની સાથે બેસીને ભોજન કર્યું અને ભગવાનનો પ્રસાદ પણ લીધો. તો ત્યાં તે આશ્રમમાં એક તુલસીનો છોડ પણ હતો. બધાને જોઈને તે પાખંડી બ્રાહ્મણ પણ અજાણતા તે તુલસીના છોડમાં જળ અર્પણ કરવા જતો હતો, પણ તે શ્રદ્ધા ભાવથી જતો ન હતો અને તેના મનમાં કોઈ વિચાર પણ ન હતો કે તે શું કરે છે. તે રોજ સવારે ઉઠીને એક પાત્રમાં પાણી લઈને તુલસીના છોડમાં પાણી અર્પણ કરતો હતો. એને આવું કરતા કરતા લગભગ એક મહિનો વીતી ગયો હતો. હવે આ પાખંડી બ્રાહ્મણે જે પણ કાર્ય કર્યું હતું એ શ્રાવણ મહિનામાં કર્યું હતું, પણ તે બ્રાહ્મણ તો સાફ પાપી હતો. હાથી એને કાંઈ ખબર ન હતી કે શ્રાવણનો મહિનો ચાલે છે. તો મિત્રો, હવે ભગવાન ભોળાનાથ કહે છે કે હે દેવી પાર્વતીજી, એક દિવસની વાત છે કે જ્યારે તે બ્રાહ્મણ તે આશ્રમમાં સૂતો હતો ત્યારે એ જગ્યા ઉપર સાપ આવી ગયો હતો. તો જ્યારે તે બ્રાહ્મણ સૂતો હતો તો ત્યારે તે સાપે તેને ઊંઘમાં જ ડંખ મારી દીધો હતો. આથી તે ઊંઘમાં જ મૃત્યુ પામી ગયો હતો. પછી જેવી સવાર પડી તો બીજા બધા બ્રાહ્મણોએ જોયું કે આ તો તે બેભાન હતો, તો તેના મુખમાં તુલસીના પાંદડા અને તુલસીનું જળ અર્પણ કરી દીધું, પણ તેમ છતાં તે ભાનમાં આવ્યો નહીં. પછી બધા બ્રાહ્મણોને ખબર પડે છે કે તે મૃત્યુ પામી ગયો છે. એ પાપી બ્રાહ્મણના મૃત્યુ પછી એની આત્માને લેવા માટે એ સ્થાન ઉપર યમના બે દૂત પ્રગટ થાય છે અને તેને પકડીને યમલોક લઈ જાય છે. જ્યારે તે યમના દૂત રસ્તામાંથી બ્રાહ્મણને લઈ જઈ રહ્યા હતા ત્યારે તે પાપી બ્રાહ્મણ છે એ વિલાપ કરવા લાગ્યો અને યમદૂતોને કહેવા લાગ્યા કે હે યમદૂતો, તમે મને ક્યાં લઈ જાઓ છો? મારું મૃત્યુ છે એ કયા કારણથી થયું છે? મેં કયું પાપ કર્યું છે? તો દૂત કહે છે કે અરે પાપી, તે જન્મથી લઈને મૃત્યુ સુધીમાં ઘણા બધા પાપો કર્યા છે. તારા પાપોના કારણે જ તું સૂતો હતો ત્યારે એક સાપે તને ડંખ મારી લીધો છે, આથી તારું મૃત્યુ થઈ ગયું છે. તો અત્યારે અમે તને યમલોક લઈને જઈ રહ્યા છીએ. ત્યાં યમરાજ છે એ તારા પાપ કર્મોના લેખા જોશે અને તને નરકમાં નાખશે. તો તે યમદૂતોની વાત સાંભળીને એ બ્રાહ્મણ છે એ જોર જોરથી રડવા લાગ્યો અને માફી માંગવા લાગ્યો. પણ આ યમના દૂતો છે એને બ્રાહ્મણ ઉપર થોડીક પણ દયા ન આવી, કારણ કે તે મૃત્યુના દેવતાની આજ્ઞાનું પાલન કરી રહ્યા હતા.
અને તે તેને મારતા મારતા યમલોક સુધી લઈને ગયા. જ્યારે તે યમરાજની સામે પહોંચ્યા તો યમરાજની પાસે બેઠેલા ચિત્રગુપ્તે તે પાપી બ્રાહ્મણના જન્મથી લઈને મૃત્યુ સુધીના બધા કર્મોની વાત કરી. તો તે કહે છે કે આ દુષ્ટ પાપી બ્રાહ્મણે તો તેના આખા જીવનમાં નકરા પાપ જ કર્યા છે અને કોઈ પુણ્યનું કામ નથી કર્યું, આ તો મહાપાપી છે. તો યમરાજ એવું કહેવા લાગ્યા કે અરે આને નરકમાં જવા દો. પછી એ પાપી બ્રાહ્મણને દૂતો લઈ ગયા અને તેને નરકની આગમાં નાખી દીધો. મિત્રો, હવે ભગવાન ભોળાનાથ કહે છે કે હે દેવી પાર્વતી, પણ જેવો તે બ્રાહ્મણ નરકમાં ગયો તો તે નરકની આગ છે એકદમ શાંત થઈ ગઈ. તો આ વિચિત્ર ઘટના જોઈને યમના દૂતોને બહુ આશ્ચર્ય થયું. એને વિચાર્યું કે આવું તો પહેલા ક્યારેય નથી થયું, આજે આ બ્રાહ્મણને નરકમાં નાખવાથી આગ બંધ કેમ થઈ ગઈ? બાકી આના પહેલા તો એને ઘણા બધા પાપીઓને આ નરકની આગમાં નાખ્યા હતા, પણ જેવો આ બ્રાહ્મણને અમે નરકમાં નાખ્યો તો તે નરકની આગ પણ શાંત થઈ ગઈ. તો આ ઘટનાને જોઈને દૂત છે એ યમરાજ પાસે જાય છે. તો યમરાજ કહેવા લાગ્યા કે શું વાત છે? તો દૂત કહે છે કે હે યમરાજ, તમે જે બ્રાહ્મણને નરકની આગમાં નાખવાનું કીધું હતું તો અમે તેને આગમાં નાખ્યો હતો, પણ જેવો અમે તેને નરકની આગમાં નાખ્યો તો તે આગ શાંત થઈ ગઈ. તો તે યમરાજ કહે છે કે હે દૂત, આ તો બહુ વિચિત્ર ઘટના કહેવાય છે, આવું પહેલા ક્યારેય નથી થયું. હવે યમરાજ પણ પોતાના મનમાં વિચાર કરે છે. ત્યાં જ એ સ્થાન ઉપર દેવર્ષિ નારદ પધારે છે. તો એને જોઈને યમરાજ પ્રસન્ન થઈ જાય છે અને તેનું સ્વાગત કરે છે. પછી યમરાજ તે નારદજીને કહે છે કે હે દેવર્ષિ, તમે સાચા સમયમાં આવ્યા છો. અમે આજે એક અત્યંત પાપી બ્રાહ્મણને નરકની આગમાં નાખ્યો તો આગ છે એ શાંત થઈ ગઈ. તો યમરાજની વાત સાંભળીને દેવર્ષિ નારદ યમરાજને કહે છે કે એ ધર્મરાજ, તમે જે બ્રાહ્મણને નરકની આગમાં નાખ્યો હતો એ નરકમાં નાખવાને યોગ્ય ન હતો, કારણ કે આ બ્રાહ્મણ દ્વારા અજાણતા એવું કામ થઈ ગયું છે કે જે નરકનો નાશ કરી નાખે છે. જે મનુષ્ય છે પુણ્ય કરવાવાળા લોકોની સાથે રહે છે તો એને એનું પણ ફળ સાથે મળી જાય છે. અને આ બ્રાહ્મણ છે એક મહિના સુધી ભગવાન વિષ્ણુના ભક્તોની સાથે રહેલો છે. આ પાપી બ્રાહ્મણે એક આશ્રમમાં રહીને દરરોજ તુલસીની પૂજા કરી છે, આથી આના બધા જ પાપો નષ્ટ થઈ ગયા છે. આ બ્રાહ્મણ છે એ હવે સ્વર્ગલોકમાં જવાનો અધિકારી બની ગયો છે. આ બ્રાહ્મણે અજાણતા જ એટલું બધું પુણ્ય કમાયું છે કે જે કોઈ મનુષ્યને એમ જ પ્રાપ્ત નથી થતું. આટલા માટે તમે આને નરકમાં નહીં નાખતા. આ બ્રાહ્મણના પાપો માટે ખાલી એને એટલો જ દંડ આપો કે એને નરકલોકના દર્શન કરાવો. ભગવાન ભોળાનાથ કહે છે કે એ પાર્વતીજી, હવે દેવર્ષિ નારદની વાત સાંભળીને યમરાજ બહુ પ્રસન્ન થઈ જાય છે. જે પછી યમરાજ તેના દૂતને કહે છે કે હવે આ બ્રાહ્મણને લઈ જાવ અને તેને નરકના દર્શન કરાવો. પછી દૂત તે પાપી બ્રાહ્મણને નરકના દર્શન કરાવે છે. પછી પાછા યમલોકમાં લઈને આવે છે. હવે તે બ્રાહ્મણ છે એક યક્ષ બની જાય છે. હવે ભગવાન ભોળાનાથ કહે છે કે હે દેવી પાર્વતીજી, જે રીતે મને કૈલાશ પર્વત પ્રિય છે, તો એવી રીતે જ જો કોઈ મનુષ્ય દરરોજ તુલસીની પૂજા કરે છે તેમજ તેને જળ અર્પણ કરે છે એ મને બહુ પ્રિય છે. એ મનુષ્યની ક્યારેય દુર્ગતિ નથી થતી. જે ઘરોમાં તુલસીનો છોડ હંમેશા લીલોછમ રહે છે તો એ ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ હંમેશને માટે રહે છે. હે દેવી, તેની સાથે જ ભગવાન વિષ્ણુની પૂજામાં અને તેને જે ભોગ લગાવવામાં આવે છે તો એમાં તુલસીના પાન છે અવશ્ય હોવા જોઈએ, કારણ કે મિત્રો ભગવાન તુલસીના પાન વગર કોઈ પણ પ્રકારનો ભોગનો સ્વીકાર કરતા નથી. આથી મિત્રો દરેક ઘરમાં તુલસીનો છોડ અવશ્ય હોવો જોઈએ. જો તમારા ઘરમાં તુલસીનો છોડ છે તો સુખ સમૃદ્ધિ માટે તુલસીને લાલ ચુંદડી અવશ્ય ચઢાવવી જોઈએ. એ વાત યાદ રાખજો કે તુલસીનો છોડ છે એક ચુંદડી વગર અધૂરો છે. એક તુલસીનો છોડ નહીં પણ એક દેવી છે, આટલા માટે તેને ચુંદડી અવશ્ય ચડાવવી જોઈએ. આવું કરવાથી પતિ પત્નીમાં પ્રેમ અને વિશ્વાસ વધે છે, તેમજ ઘરમાં રહેવાવાળી મહિલા છે સૌભાગ્યશાળી રહે છે. તેમજ તુલસીના લગ્ન પણ કરાવવા જોઈએ. આથી મનુષ્યના બધા જ દુઃખો નષ્ટ થઈ જાય છે અને સાંસારિક જીવન છે સુખમય વીતે છે. તેમજ તુલસીનો છોડ હોય એની બાજુમાં ક્યારે પણ અપશબ્દો ન બોલવા જોઈએ. તેમજ તુલસીના છોડની પાસે બૂટ ચંપલ પણ ન રાખવા જોઈએ. જો આવી ભૂલ કરવામાં આવે છે તો આ વસ્તુને શાસ્ત્રોમાં બહુ પાપ માનવામાં આવે છે. તુલસીના છોડની આજુબાજુમાં આપણે ક્યારે થૂંકવું પણ ન જોઈએ. તેમજ તેની આજુબાજુમાં પાણીથી ભરેલું કોઈ પાત્ર પણ ન રાખવું જોઈએ. તેમજ તુલસીની નીચે આપણે જે પણ દીવો પ્રગટાવીએ છીએ તો જો એ દીવો બુઝાઈ જાય છે તો એ દીવાને ત્યાંથી લઈ લેવો જોઈએ, કારણ કે તુલસીની નીચે જો બુઝાઈ ગયેલો દીવો રાખવો એ શુભ માનવામાં આવે છે. એ સ્થાન ઉપર તુલસીનો છોડ હોય છે એ સ્થાનને હંમેશા આપણે સ્વસ્થ રાખવો જોઈએ. આટલા માટે જ મિત્રો નિયમિત રૂપથી તુલસીના છોડની પાસે સ્વચ્છતા હંમેશા રાખવી જોઈએ. તેમજ તુલસીના છોડમાં શિવલિંગ તેમજ ગણેશજીની પ્રતિમા ન રાખવી જોઈએ. તેની સાથે જ તુલસીના છોડની સાથે બીજો કોઈ છોડ લગાવવો એ અત્યંત અશુભ માનવામાં આવે છે. તેમજ તુલસીના છોડની આજુબાજુમાં કપડાં પણ ન સૂકવવા જોઈએ.
જો આ ભૂલ થાય તો કપડાનું ગંદુ પાણી છે તુલસીના છોડને ઉપર પડે છે, માટે તે બહુ અશુભ માનવામાં આવે છે. તેની સાથે જ મિત્રો, તુલસીના પાન છે એ આપણે ક્યારેય નખથી તોડવા જોઈએ નહીં, એ બહુ અશુભ વસ્તુ માનવામાં આવે છે. આનાથી તુલસીનું અપમાન થાય છે. જો તુલસીના પાંદડા છે એ સુકાઈને નીચે ખરી જાય છે તો તેને ક્યારે કચરામાં ન નાખવા જોઈએ, પણ આપણે તે સુકાઈ ગયેલા પાંદડાને જમીનમાં જ દાટી દેવા જોઈએ. તેની સાથે જ રવિવારના દિવસે તુલસીના પાન ના તોડવા જોઈએ. તેમજ રવિવારના દિવસે તુલસીને જળ પણ ચઢાવવું ન જોઈએ. બાકી બીજા બધા દિવસોમાં નિત્ય તુલસીને જળ ભૂલ્યા વગર ચઢાવવું જોઈએ. તેમજ દિવસ આથમતા એક દીવો પ્રગટાવવો જોઈએ. તો ઘણી મહિલાઓ એવી હોય છે કે જે પોતાના વાળ છે ખુલ્લા રાખીને તુલસીને જળ અર્પણ કરતી હોય છે, તો આ વસ્તુને વાસ્તુશાસ્ત્રમાં બહુ અશુભ માનવામાં આવે છે. મહિલાઓને આ વાતનો હંમેશા ધ્યાન રાખવું જોઈએ કે પોતાના વાળ છે એ બાંધીને તેમજ પોતાના માથે સિંદૂર લગાવીને જ તુલસીને જળ અર્પણ કરવું જોઈએ. આનાથી એ સ્ત્રીને તુલસીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. તેમજ ઘરમાં તુલસીનો છોડ જ્યારે લગાવીએ ત્યારે આપણે ગંદી માટીનો ઉપયોગ ના કરવો જોઈએ. આનાથી tulsi mata છે ઈર્ષાઈ જાય છે. આથી આપણે આ ભૂલ ભૂલચૂકેથી પણ ન કરવી જોઈએ. તેમજ તુલસીનો છોડ છે એ બાથરૂમની આજુબાજુમાં ન હોવો જોઈએ અને જો આ ભૂલ થાય તો બાથરૂમનું ગંદુ પાણી છે તુલસીના છોડને દૂષિત કરે છે. આથી આ વસ્તુ બહુ અશુભ માનવામાં આવે છે. તેની સાથે જ મિત્રો, ઘરમાં તુલસીનો છોડ છે ક્યારે સુકાવવો ન જોઈએ. તેમજ મિત્રો, શાસ્ત્રોમાં એવી માન્યતા છે કે જો આપણા ઘરમાં રહેલો તુલસીનો છોડ છે સુકાઈ જાય છે તો આપણું પતન થવાનું શરૂ થઈ જાય છે. તેમજ આપણા ઘરમાં ગરીબી આવવા લાગે છે. તેમજ અકાળે ઘરના સભ્યોનું મૃત્યુ થઈ જાય છે. સુકાઈ ગયેલા તુલસીમાં લક્ષ્મી માતાનો વાસ નથી હોતો. તેમજ મિત્રો, શાસ્ત્રો અનુસાર માસિક ધર્મના સમયમાં મહિલાઓને તુલસીને જળ અર્પણ ન કરવું જોઈએ. તેમજ તુલસીનો સ્પર્શ પણ કરવો ન જોઈએ. આ વસ્તુ એ મહિલાઓ માટે બહુ વર્જિત માનવામાં આવે છે. તેમજ તુલસી માતાને નાહ્યા વગર જળ પણ અર્પણ ન કરવું જોઈએ. તેમજ પગમાં ચપ્પલ પહેરીને તુલસીને જળ અર્પણ ન કરવું જોઈએ. તેમજ જ્યારે તુલસીને જ્યારે આપણે જળ ચડાવીએ છીએ તો એક વસ્તુનું ધ્યાન રાખવું કે એ જળ છે આપણા પગ ઉપર ન પડવું જોઈએ અને જો આ ભૂલ થાય છે તો આપણે તુલસી માતાનું બધું અપમાન કરીએ છીએ તેવું માનવામાં આવે છે. મિત્રો, હવે ભગવાન ભોળાનાથ કહે છે કે હે દેવી પાર્વતીજી, tulsi ઉપર ક્યારે પણ દૂષિત પાણી અર્પણ ન કરવું જોઈએ. આનાથી tulsi mata છે ઈર્ષાઈ જાય છે. તેમજ તુલસીના દર્શન કરવાથી મનુષ્યને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. તેમજ tulsi પાંદડાનું સેવન કરવાથી એના બધા પાપ છે એ નષ્ટ થઈ જાય છે.
તુલસીનો છોડ છે એ હંમેશા આપણે આપણા ઘરની સામે લગાવવો જોઈએ. આનાથી પૂર્વ અથવા ઉત્તર દિશામાં લગાડવાથી બધાને શુભ સંકેત પ્રાપ્ત થાય છે. તેમજ મિત્રો, વાસ્તુશાસ્ત્રમાં એવું પણ જણાવવામાં આવ્યું છે કે તુલસીનો છોડ જ્યાં આપણે વાવેલો હોય તો એ છોડની આજુબાજુમાં કોઈ પણ કાંટાળી વનસ્પતિ એટલે કે કોઈ પણ કાંટો છોડ આપણે રોપવો ન જોઈએ. જો આ ભૂલ કરશું તો આપણે બહુ બધા દુઃખ સહન કરવા પડશે. પણ જો મિત્રો તુલસીના છોડની પાસે આપણે કેળનો છોડ રોપી દઈએ છીએ તો આનું બહુ શુભ ફળ આપણને પ્રાપ્ત થાય છે. કેળના છોડમાં ભગવાન વિષ્ણુનો વાસ હોય છે, આથી આને તુલસીના છોડની પાસે લગાવવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. તેમજ તુલસીના છોડમાં આપણે શાલિગ્રામ અવશ્ય રાખવા જોઈએ. આ વસ્તુ કરવાથી તુલસીનો અધિક શુભ પ્રભાવ પ્રાપ્ત થાય છે. હવે ભગવાન ભોળાનાથ કહે છે કે હે દેવી પાર્વતીજી, જે કોઈ મનુષ્ય છે એ મારા દ્વારા કીધેલા નિયમોનું પાલન કરે છે તો એ જલ્દી જ ધનવાન બની જાય છે, તેના ઘરે લક્ષ્મીનું આગમન થાય છે. તો મિત્રો, આ રીતે ભગવાન ભોળાનાથ દેવી પાર્વતીજીને તુલસીના છોડને જળ અર્પણ કરવાનું મહત્વ જણાવ્યું અને ઘરમાં તુલસીનો છોડ રોપવાના નિયમો જણાવ્યા. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, કે જેથી કરીને અમે રોજ વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો લાવતા રહીએ. તમારો દિવસ શુભ રહે મિત્રો, ધન્યવાદ.